સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન દ્વારા વિવિધ માંગણીઓને લઈ થાળી વગાડી વિરોધ નોંધાવ્યો. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓના પડતર પ્રશ્નોની રજૂઆત કરવા માટે સુરત સુધરાઈ કામદાર સ્ટાફ યુનિયન દ્વારા મહાનગરપાલિકાના કચેરીના કમ્પાઉન્ડમાં મોટી સંખ્યામાં કર્મચારીઓએ ભેગા થઈ થાળી વગાડવાનો કાર્યક્રમ કરી અને વિવિધ અધિકારીઓને રજૂઆત કરી હતી. મહાનગરપાલિકાના કમિશનર શ્રીમતી શાલિની અગ્રવાલને રૂબરૂ રજૂઆત કરી જે પ્રશ્નો અને માંગણીઓ છે તે તમામનું તાકીદે નિવારણ થાય તે માટે મુદ્દાસર રજૂઆત કરી હતી. ત્યારબાદ Deputy Commissioner Doctor Rajendra Patel, Deputy Commissioner R B Bhogayata, Additional City Engineer Jatinbhai Desai તથા ડેપ્યુટી કમિશનર સ્વાતિ દેસાઈને રૂબરૂ મળી વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી. તેમજ આ પ્રશ્નોનું તાકીદે નિરાકરણ આવે તે માટે ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી હતી. સુધરાઈ સબ કામદાર સ્ટાફ મંડળના પ્રમુખ મોહમ્મદ ઇકબાલ શેખ, ઉપપ્રમુખ ભરત ઠાકુર, મહામંત્રી દેવેન્દ્ર પ્રજાપતિ, મંત્રી દિલીપ દેસાઈ, મંત્રી મનીષ કહાર, મંત્રી રવિ ઠક્કર, ખજાનચી નિમેશ પ્રજાપતિ તેમજ કારોબારી સભ્ય શોએબ શેખ, ઝાકીરા બાનુ પઠાણ, જયપ્રકાશ વાઘેલા, સંજય પરમાર, સુદામા કોળી, મનહરસિંહ ઝાલા, શ્રીમતી રોશની મોદી, પાલજીભાઈ કાનપરિયા, મનોજ સોની, કૃષ્ણા પાટીલ, જ્યોતિ ચૌધરી તેમજ અન્ય સભ્યો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. મહાનગરપાલિકાના કમ્પાઉન્ડમાં સિક્યુરિટી સ્ટાફ દ્વારા આંદોલનકારીઓને રોકવામાં આવતા આંદોલનકારી સાથે સિક્યુરિટી સ્ટાફનું ઘર્ષણ પણ થયું હતું, પરંતુ યુનિયનના હોદ્દેદારોએ આવી રજૂઆત કરવાનો પોતાનો અધિકાર છે એવું જણાવી દરેક અધિકારીને કેબિન બહાર પણ થાળીઓ વગાડી સૂત્રોચ્ચાર કરીને રજૂઆત કરી હતી. તમામ પ્રશ્નોના નિરાકરણ તાકીદે આવે એવી ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતોમાં સુરત મહાનગરપાલિકાના વહીવટી કેડરમાં વર્ગ એક, બે, ત્રણમાં ફરજ બજાવતા ક્લાર્કને તાકીદે બઢતી આપવામાં આવે તેમજ રૂપિયા બેતાળીસોનું ગ્રેડ આપવામાં આવે, આરોગ્ય ખાતામાં ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર તથા સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રમોશન તાકીદે આપવામાં આવે, જે કર્મચારીઓને સસ્પેન્શન હેઠળ મૂકવામાં આવેલા છે તેઓને તાકીદ ફરજ પર લેવા, આંગણવાડી વિભાગમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકરનું મુખ્ય સેવિકામાં કાયમી નિમણૂક આપવી, ફાયર અને ઇમરજન્સી વિભાગમાં ફરજ બજાવતા ડ્રાઈવરોને ડ્રાઈવર કમ પંપ ઓપરેટર તરીકે નિમણૂક આપવી, માર્શલોને વર્ગ ચારમાંથી વર્ગ ત્રણમાં સમાવી લેવા, ટેકનિકલ વિભાગમાં જુદા જુદા હોદ્દા પર ફરજ બજાવતા કર્મચારીઓને ડેપ્યુટી આસિસ્ટન્ટ એન્જિનિયર અને સુપરવાઇઝર તરીકે બઢતી આપવી, જે કર્મચારીઓ સેનિટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમા પાસ કરેલ છે તેઓને સેનિટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે બઢતી આપવી, મહાનગરપાલિકામાંથી પરત નિવૃત્ત થયેલા કર્મચારીને ઓળખપત્ર આપવા, ટેકનિકલ વિભાગમાં ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ અને અન્ય કર્મચારીને સેફ્ટી શૂઝ તથા અન્ય જરૂરી સાધન આપવા, એન્જિનિયરિંગ તથા આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા ડ્રાઈવરોના યુનિફોર્મની ક્વોલિટી તથા કલર બદલવા, વીબીડીસીમાં વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓએ ચોમાસા દરમિયાન સતત ચાર માસ સુધી ફરજ બજાવેલ છે, જે વધારાની ફરજના જમા થયેલ ઓફ તાકીદે આપવા માટે તેમજ પાંસઠ જેટલા પ્રશ્નો અંગેની ભારપૂર્વક રજૂઆત કરવામાં આવી.